નમસ્કાર મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશે જ? હું પણ જોરદાર મજામાં છું. તમે મજામાં હશે એવું દુઆ કરું છું મા ભગવતીને, રામદેવ પીરને, હનુમાનજી મહારાજને કે તમે બહુ મસ્ત રહો. મારું યુટ્યુબ ફેમિલી જોરદાર હોય એટલે મેં પણ જોરદાર. તો મિત્રો, કારણ કે આજે સવારમાં આઠ વાગી ગયા છે અને હું તમારા માટે બ્લોગ બનાવવાની તૈયારી કરી નાખી છે. તો બધાને મારા જય જય સિયારામ, જય બજરંગબલી મારું યુટ્યુબ ફેમિલીને. તો મિત્રો, આજે સવાર સવારમાં બધાને એક જોરદાર સમાચાર લઈને આવ્યો છું મેં, કારણ કે આજે આપણા Ganesh Music બ્લોગમાં રોકડા ચુમ્માલીસ દિવસ થઈ ગયા થઈ ગયા છે. તો મિત્રો, રેગ્યુલર મેં મીડિયા મૂક્યા ચુમ્માલીસ દિવસની અંદર, કારણ કે મારા ચાર હજાર ઓવર ટાઈમ છે ને એ પૂરા થઈ ગયા છે. બધાને મારા દિલથી આભાર વ્યક્ત કરું છું. તમે મને તમે મને સપોર્ટ કર્યો અને આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. હજુ આપણે લાખો ઉપર Ganesh Music ચેનલ પહોંચાડવાની છે, તો બસ તમારા સપોર્ટથી પહોંચશે. બાકી મારથી એકલાથી કંઈ નહીં મળી શકે મિત્રો. તો મિત્રો, મારા ઘરનો નજારો તમને આજે ખતરનાક બતાડું મેં કે શું કરું છું હું નહીં કે મારે ઘરમાં શું છે, બરાબર છે? તો અત્યારે તમને હાલો જઈએ બતાવું. અને આજનો નજારો તમને મેં મોનેટાઇઝર ચેનલ કરવાનો છું એ પણ તમને બતાવીશ અને કઈ જવાનો છું એ પણ તમને બતાવીશ. તો બન્યા રહીજો Ganesh Music બ્લોગ પર અને સપોર્ટ કર્યો છે ને એના કરતાં પણ ડબલ કરજો, કારણ કે નવા નવા અંદાજમાં તમારા માટે મેં વીડિયો બનાવીશ. અને અત્યારે મારા ઘરનો નજારો તમને બતાવું, તો બન્યા રહીજો Ganesh Music બ્લોગમાં. તો દોસ્તો, આજનો નજારો ખતરનાક, કારણ કે આવો નવો નજારો તમને બતાવીશ મેં, ખતરનાક છે. અને મિત્રો, તમને મેં કહું તેમ કે કઈથી કઈ અમે લંગરી જોડલું છે આજે. તો પેલો રહ્યો બોર અને એ રહી પાઇપ, આ રીતનો આવે છે, જો જોઈ શકો છો. અને અમે મશીન છે, મેં અંદર મશીન છે રેડી, અને આ વાયર જાય, વાયર ત્યાં દોડીને છે ટોટા. તો અમારું પ્રાઇવેટ મશીન, તો અમારું પ્રાઇવેટ મશીન છે. અને કારણ કે અમે ખૂબ મહેનત કરી છે મિત્રો, અને એ રીતે અમે મશીન અમારા બેન્ડનું કરું ને તો મેં લાઇટ નહીં એટલે મોટર ચાલુ કરી મશીનથી. તો તમને બતાવું બે ઘડી. આ રીતે કુંડી ભરાય છે અહીં.
તો બધા આ કુંડી છે તો બધું પાણી લઈ જાય છે બધા લોકો, પણ પાણી ભરવાનું ચાલુ છે અત્યારે ખતરનાક. સવારમાં આઠ વાગી ગયા છે એટલા માટે, બરાબર. તો બન્યા રહેજો, ખતરનાક નજારો તમને દેખાડ્યો અમે, અને આવો નવો નજારો તમે તમને બતાવતો રહીશ. તો બસ કંઈ નહીં, એમ જ સપોર્ટ કરતા રહેજો.
મિત્રો, हमारी channel કે
Ganesh music channel,
Ganesh music channel
Watch time પૂરો થઈ.
watch time પૂરો થઈ જશે.
thank you so much.
આવો નવો આવો નવો Support કરતા રહેજો.
Thank you so much.
બોલ બોલ.
આવો નવો સપોર્ટ કરતા રહીજો. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને હવે મિત્રો ધમાકેદાર વિડીયો આવતા રહેશે. અમારા પેલા રણજીતભાઈ છે, રાજુભાઈ એડિટ છે.
ખતરનાક. તો મળીએ આપણે બ્લોગની અંદર.
તો મિત્રો અત્યારે અમે આ ચેનલ મોનેટાઇઝન કરવાના છીએ, ત્યાં જઈ રહ્યા છીએ. આ કોણ છે આ? તો મિત્રો અમને તમે ઓળખો છો બધા, કેમ છો? મજામાં?
બસ મજા, જોરદાર મજા.
જોરદાર મજામાં ને? તો મિત્રો કંઈ નહીં, બસ એમ જ તમે સપોર્ટ કરતા રહીજો. અને આજે ચાર હજાર ઓલ ટાઈમ પૂરા થઈ ગયા બસ તમારા સપોર્ટથી, અને એવો ને એવો સપોર્ટ કરતા રહીજો, ખૂબ મજા આવશે. કારણ કે તમે સપોર્ટ કરો છો ને તો અમને વિડીયો બનાવવાની બનાવવાની મજા આવે. તો હવે નીકળીએ. જય સિયારામ, જય બજરંગબલી. હેલો મિત્રો, હું છું આપણો ગુલાબ બારીઆ અને આ છે આપણે ટીમલી સિંગર સોમાભાઈ બારીઆ. તો આપણી Ganesh Music ચેનલ જે આજે ચાર હજાર ઓલ ટાઈમ પૂરા થયા, તો એના વિશે ખાલી બે શબ્દ સોમાભાઈ સિંગર આપણે ચેનલ વિશે બોલશે.
તો મિત્રો, ગુલાબભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો અને નવા નવા ગીતો અને સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. તો એ લાઈક ફરીથી હા નહીં કરવાનું, સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહીજો, જેથી કે નવા નવા વિડીયો અને નવી નવી ટીમલી ભજન બધું તમને સાંભળવા મળશે. તો ગુલાબભાઈને જેટલો સપોર્ટ કર્યો એનાથી વધુ કરતા રહેજો. જય માતાજી.
જય સિયારામ, જય બજરંગબલી.
આ તો પાપ પાસપોર્ટ સાઈઝ ફોટો કરાવવા ઘણા ફોટા એવા પડી ગયા એમ. આ બાજુ પડી.